જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં ને? આપણે પણ મજામાં જ છે ને આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. કાલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો કારણ કે ટાઈમ નહોતો મળ્યો અને આપણે કાલે નેદવાનું કામ હતું અને વરસાદ તો આપણો હવે કાયમી અહીંયા અમારી પાછળ પડી ગયો છે, કારણ કે કાયમ આપણે વરસાદ આવે છે, કાયમ એક રેડો, કાયમ એક રેડો, અને કાયમ આવે કેવો ખબર, થોડોક જ આવે, વરી પાછો વરી વયો જાય, વરી તડકો દે, વરી પાછો પાછો આવે, થોડો થોડો કરી અને રેડા રેડા ચાલુ જ રાખે છે. ઢોરના ખીલા જરાય હુકાવા જ નથી દેતો. અને આપણી માંડવીમાં આવી ગઈ હતી ઈર, તો આપણે દવા મારી, તમે બધા આગલો વ્લોગ જોયો જ હશે. અને આજે આપણે કપાસ નેદવાનો છે અને ગારો પણ ફૂલે ફૂલ છે, પણ એમાં એવું છે કે જો આપણે નેદીએ નહીં તો વરસાદની વાટ કેટલાક જોઈ કે આજ જોયો જાય, કાલ વયો જાય, ત્રણ દી ખરાબ દીધી, ચાર ચોથી દી તો પાછો આવી ગયો હતો. આપણે માંડવીમાં હાથી હાકી અને કપા માગી લીધું તો પાછો આવી ગયો. એટલે હવે વરસાદ આપણે વરાપ નથી દેતો, આપણે ધીરે ધીરે ચાલુ કરી દઈએ, જેટલું નેદાય એટલું વરસાદ વયો જાય તો હાથી હાકી નાખીએ તો ફાયદો થાય, પણ વરસાદ જતો નથી એટલે એવું બધું છે. તો આપણે અત્યારમાં જો બ્લોગ ચાલુ કર્યો અને આપણી માંડવી તમને બતાડું, કોમેન્ટ કરજો માંડવી કેવી છે, બરોબર આવી છે બરોબર. અને આપણે આમાં હીર આવી ગઈ હતી, દવા મારી દીધી અને આપણી માંડવી બધી કારી પડી ગઈ, જે પીરી હતી ને એ બધી કારી થઈ ગઈ, કારણ કે દવા પણ ભેગી એને રાઉન્ડ લગાડી લીધો આપણે, એટલે એ પણ વાંધો નથી. અને આપણી માંડવી જોરદાર બની ગઈ છે. હવે ખાલી વરસાદને એમ કહી છે કે તું પોરો લે, ખાલી અઠવાડિયું અઠવાડિયું પોરો લઈ લઈએ ને તો તડકો તપે ને તો માંડવી જોરદાર પાછી બની જાય, પણ વરસાદ કંઈ બરોબરો નથી લેતો. એટલે આપણે આવીને આવી પોઝિશન આપણે આવીને અહીંયા રહીએ છે. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. અમારે ત્યાં જામનગર જિલ્લામાં હું કરવા માંગે છે ને કંઈ ખબર જ નથી પડતી, એટલે આવું છે. જો બળદને અત્યારમાં બાંધી ગયા ચરવા માટે, આપણે લાંબા કરી અને બાંધી દીધો, ખડ પણ આપણે જોરદાર થઈ ગયું. ઓલા બળદને વાં બાંધી દીધું અને આપણે અહીંયા બાંધી દીધું, ભેંસને આપણે વાં બાંધી ગયા છીએ. હવે આપણે અહીંયા ચરશે બળદ, બરાબર. અને આને આપણે અહીં ટકરમાં એટલા માટે બાંધ્યો, ગારો ન થાય ને એટલે અહીં ચરશે ખરી અને બાંધો પણ હશે. અને અત્યારમાં આપણે વરસાદ જેવું આદર છે થોડો, એટલે માટે બળદને આપણે અહીં બાંધી ગયા. અને ઓલો બળદ આપણે જો માં બાંધ્યો છે, એને આ બીડમાં બાંધી દીધો, એટલે બે બપોર સુધી ચરશે. બાકી ગારો થઈ ગયો જોરદાર, જો પાણી ભરાઈ ગયા, રાતે આટલો વરસાદ આવ્યો. ને અહીંયા બાંધી દીધી કારણ કે ભેંસ અહીંયા ચરે છે અને આપણે વે હવે અહીંયા ઊભી રહે ચરીને, કારણ કે આપણે અહીંયા છે ને કિલ્લા બદલાવતા જાય છે. બાકી રસ્તામાં ગારો જોઈ લ્યો, અમારે આ અમારી વાડીનો ગારો, હોડકી આપણે એમાં બાંધી, આપણે અમારે અહીં ગારો ફૂલે ફૂલ થાય, કારણ કે આમાં અટાણે કાંઈ રસ્તા તો નીકળે એમ જ નથી ક્યાંય, બરોબર. અને આપણો કપાસ પણ જો તમને બતાડું, ચોખ્ખો થઈ ગયો આપણો કપાસ, જો તમને દેખાડું હમણાં. આપણો કપાસ થઈ ગયો ને ચોખ્ખો, બીડ હતો ને આ કપાસ જો બનાવી દીધો ને કાલે આપણે નેદી નાખ્યો બ્લોગ, એટલા માટે અહીંયા બનાવ્યો આપણે, નેદી અને ચોખ્ખો કરી નાખ્યો. ટાઈમ ન મળ્યો ને એટલે પછી મેં કીધું બ્લોગ નથી બનાવો, બાકી જોઈ લે થઈ ગયો ને ચોખ્ખો નેદાય. જાશું અત્યારે ઘરે, કારણ કે આપણે આવ્યા હતા અટાણે બળદને બાંધવા, બંધાઈ ગયો બળદ. અને હવે આજે આપણે કામ નથી કાંઈ, બેસવાનું છે, ઓલો કપાસ નેદવાનું છે. જો ગારો નહીં હોય તો અટાણમાં નેદવાનું કરી દઈશું ચાલુ. આજે હું તમને બતાડીશ આગળ બ્લોગમાં, બરોબર. તો આપણા બ્લોગની અંદર તમે બન્યા રહેજો અને આપણી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, અને આવા નવા આપણા બ્લોગ આવતા જ રહેશે, ડેઈલી આવશે, પણ હમણાં નહીં આવે કારણ કે હમણાં થોડા કામમાં ભીડમાં છીએ ને એટલે થોડું કામ નીકળી જાય પછી ડેઈલી આવશે. માંડવી કોમેન્ટ કરજો કેવી છે માંડવી હો.
કોમેન્ટ કરી નાખજો, બરાબર. અને માંડવીમાં હીર આવી ગઈ છે જોરદાર, જો તમને બતાડું. જો પાંદડા ખાઈ ગઈ, જય રે, જો આ હીર છે ને પાંદડામાં, આવી હીરું આવી છે. આપણે જો બાંધી દીધી, હોડકીને બાંધી દીધી અને ગાયને પણ બાંધી દીધી કમ્પ્લીટ. અને એટલું બાકી છે. આજે ખરાર થોડીક સારી હતી, પણ વરસાદ તા રેડા રેડા તો આવતા હતા, બરોબર. તોય આપણે ખરાર થોડીક સારી હતી. અને ટીટોડા જો માથે બકડાટી બોલાવે, બરોબર. તો હાલો હવે આપણે જવું છે ઢોરને બદલાવા, અને બદલાવતો આવી અને આટલું બાકી છે. આ બપોર પછી નેદાઈ ગયા, પછી એ પાથરા રહે કાલે, એટલે આપણે નેદવાનું કામ પૂરું કપાસનું. પછી માંડવીમાં આટો ફરવાનો છે કે એ તો પછી ફેરવી નાખશું ધીરે ધીરે. તો ચાલો હવે આપણે જવાનું છે અટાણે ઢોરને બદલાવા બદલાવતા એ નેદતા હતા અને હવે આવી ગયા આપણે અત્યારે. આગળ તમે જોયું આપણે નેદવાનું કામકાજ હાલતું હતું આજે, પછી અત્યારે આપણે પૂરું કરી નાખ્યું, બાર વાગ્યા ને હવે આપણે હોડકીને બદલાવી નાખી કિલો, કારણ કે સવારે આપણે એમને બાંધી ગયા અને વરસાદ છે ને ભાઈ કાયમ આવે. આપણે હમણાં પણ બે અમે નેતતા હતા ને બે વખત રેડો આવી ગયો. હવે વરસાદ શું કરવા માગે છે ને કે ખબર નથી પડતી. આપણે બીડ એટલા માટે રાખ્યું ઢોર અને ચરે ને એટલા માટે. તો હાલો હવે આપણે હોડકીને ફેરવી નાખી, પછી આપણે એમાં બળદને ફેરવા, પછી ભેંસને, એટલે આપણે આમાં વીસ પચીસ મિનિટ તો આપણે આજે નીકળી જશે. ચાલો ઓળખીને ફેરવી નાખી. ઓળખીને વાંથી લઈને અહીંયા બાંધી દીધી. અને આપણે ઓળખીને હવે છે ને અઠવાડિયે પછી આપણે એને ચેક કરાવી છે, બરોબર. અઢી મહિને કમ્પ્લીટ ખબર તો પડી જાય. અત્યારે જવાનું છે નેદવા, બરોબર ને? અત્યારે વાગી ગયા છે અઢી, અને હવે અત્યારે વરસાદ નથી એટલે આપણે જશું નેદવા. અને હવે આપણે આ બ્લોગને અહીં રાખી દઈશું, કારણ કે પછી આપણે પાથરા કાઢવાના છે અને ઘણું બધું કામ છે, એટલે બ્લોગ નહીં ઉતરે સાંજ સુધી. તો ચાલો મિત્રો મળીએ નવા બ્લોગમાં, અને જેટલો આપણાથી બને એટલો બ્લોગ આપણે ઉતારીએ છીએ. તો ચાલો મળીએ નવા બ્લોગમાં, અને આપણી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરજો. જય દ્વારકાધીશ.